હેલો, કેમ છો ગુજરાતી વાસીઓ? તો ચાલુ જ રાખજો આપણું આપણે આપણી રીતે. તો એક ભાઈની કોમેન્ટ હતી, એકની બે ત્રણ ચાર પાંચ છ સાત ભાઈઓની કોમેન્ટ હતી, ભાઈ ડ્રાઇવિંગની જોબમાં શું પગાર છે? ભાઈ ડ્રાઇવિંગની જોબમાં, ભાઈ ડ્રાઈવરની જોબમાં એ કુબેરનો ખજાનો છે સમજી લેવાનો. પણ વસ્તુ એવી છે કે ડ્રાઈવરની કુબેરનો ખજાનો એટલે આપણા માટે, કેમ કે આ લોકોનું ચલણ મોટું રહ્યું હતું યુરોપની અંદર, અને મજા પણ અને ફેસિલિટી અને સુવિધા પણ ફૂલ જ આપે. પણ વસ્તુ એ છે, એ જોબ લેવી છે ને બહુ મુશ્કેલ છે. કારણ ઇન્ડિયામાં આઈપીએસની એક્ઝામ કે અહીંયા ડ્રાઈવરની જોબ, બધું એવું થઈ જાય એમ છે. એટલે જો તમારે યુરોપમાં ખરેખર લાંબા સમય માટે સ્થાયી થવું હોય અને ડ્રાઈવરની જોબ લેવાનો વિચાર જ હોય તો એના માટે એક બેસ્ટ આઈડિયો છે કે પહેલાં દુબઈ વયું જવાનું તમારે ડ્રાઇવિંગમાં, ગમે તે લોડિંગનું આ તે છે. અને દુબઈ એકવાર તમારું લાઇસન્સ નીકળી ગયા પછી તમારે યુરોપ દુબઈથી તમારો ઓટોમેટિકલી કોન્ટેક્ટ થઈ જશે એમ, જેને કરતા આવડતો હોય છે ને એ. બાકી ન થાય તો ન થાય, 100 વર્ષ 100 60 60 વર્ષના થઈ જાય તોય ન થાય. મને ખુદને ડ્રાઈવરમાં જવાનો શોખ છે, પણ એક ઘોડો કેટલે દોડે એવું થાય. બાકી આપણે જોશું આગળ કેવી મજા આવે. એક ઘોડો કેટલેક દોડે એનો મતલબ ઈ. અને તમારે જોઈ લો, કોઈ પણ એજન્ટ હશે ને એ તો ડ્રાઈવરને જોબમાં મોકલતા જ નહીં હોય. આ દુબઈ મોકલે છે, પણ 99% મારા ખ્યાલથી યુરોપની અંદર તો કોઈ નથી જ મોકલતું. એનું બેસ્ટનું બેસ્ટ કારણ આ છે. તમે કહેશો કે ભાઈ તમે ડેઈલી માટે આ જ રૂટિન દેખાડો છો વિડીયોની અંદર, તો હવે તમારા ભાઈના રૂટિન ચેન્જ થશે. એટલે કે હવે છે ને હું આમ બધા રખડવાને જાય છે, એનું કારણ છે હવે ઉનાળો ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે અને હવે કંઈક રોનક સારી થઈ ગઈ. એટલે બાકી વિદેશમાં તો આવે પૂતળાઓ, જોજો આગળ ઝૂમ કરું, તમે કહેશો ઉલી બાબા એ કા કરી દે. આ આપણી સંસ્કૃતિ લઈને ભેગી કરીને બેઠા. એટલે અહીંયા, અને જો તમે અહીં સીધા યુરોપની અંદર આવો છો, પેલા હું દોડી લઉં, સિગ્નલ મારું એની જાતને ખલી ગયું. એટલે આપણને કંઈ કહેવાય નહીં. આ સિગ્નલ બંધ છે ને આપણે સામેના સિગ્નલે જવું છે, તો શું કરશું? હા, જરીક વાર રાહ જોઈએ, પછી આડું ક્રોસિંગ કરી નાખીએ, બીજું કંઈ થાય નહીં. નહીં મેળાવે, નહીં મેળાવે. રતન ટાટા આડા આવી ગયા ભાઈ. હવે નહીં થાય આજે આપણા બે પૈસા ભેગા.
આ બાજુ દોડી જ જવાય હવે. રાણો રાણો રીતે જીતી જ ગયા ભાઈ સાહેબ. ઓહો, વાંધો ન આવ્યો. બે બાજુથી નીકળી ગયા. ભાઈ કતરાતો તો ભલે કતરાતો હોય, બીજું શું છે? તો મોસ્ટ ઓફલી હું તમને જેમ કહેતો હતો ને એ રીતે અહીં બાકડે બેસી જાઉં કે યુરોપમાં જવું સીધું ડ્રાઇવિંગ જડતું નથી. અહીંયા આવ્યા પછી પણ તમારે સમજી લેવાનું કે 2-2.5 લાખનો ખર્ચો કરો ને તો અહીંયા તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ નીકળી જાય. એટલે જો તમે અહીંયા આવો તો પછી એવી ગણતરી રાખવાની કે 6, 7, 8, 10 લાખની અંદર જે તમે યુરોપની કન્ટ્રીમાં આવો છો, કન્ટ્રી પ્રમાણે ત્યાં ભરીને ત્યાંથી પછી તમારે યુરોપની જોબ લેવા માટે અલગથી 2-3 લાખનો મેળ કરીને જ રાખવાનો. એ પણ તમારે કામ કરતાં કરતાં, કેમ કે અહીંયા ટ્રેનિંગ તમને ભલે ડ્રાઇવિંગ આવડતું હોય છે પણ લાઇસન્સ લેવા માટે તમારે ટ્રેનિંગ લેવી જ પડશે. હાલો હું બસમાં ચડી જાઉં, હવે કંઈ બોલા નહીં. હાય હાય, મસ્ત મજાનો નજારો છે. ઘરે પહોંચી ગયા છે, કબૂતર ચકલા બોલે છે. આ છોકરાને જોઈને મને મારી જિંદગી યાદ આવી ગઈ. આની પાસે ઠેલો છે, આપણી પાસે ટકડી હતી ભાઈ, ટકડી. એની સરકારી સ્કૂલની મજા હતી. તો ચાલો મિત્રો, આજના દિવસનો અંત લઈ આવીએ છીએ. મળીએ આના પછીના વિડીયોમાં.